મેમ, પ્લીઝ એક સેલ્ફી લઈએ, પ્લીઝ મેમ, પ્લીઝ.
હા, પ્લીઝ પ્લીઝ. સો હવે નવી બુક માટે શું?
છી, આ સેલ્ફીમાં હું કેટલી ખરાબ દેખાઉં છું.
લાવ ને હું.
અરે ના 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 મેમ, તમે ક્યાં તકલીફ લો છો? અને તો બધી વસ્તુમાં નખરા હોય છે.
અચ્છા, હું નખરા કરું છું?
હા, ના એટલે.
તે હજુ મારા નખરા જોયા પણ નથી. અરે મેમ, તમે ક્યાં જાઓ છો? બેસો ને અમારી જોડે.
હા, 2 મિનિટ તો તમારા ફેન્સ જોડે બેસો.
તું તો કંઈ બોલીશ જ નહીં. આ તારા લીધે જ આધ્યા મેમ જવાની વાત કરે છે.
મારા લીધે?
તો હું શું બકબક?
ગાઈઝ,
તો આખો દિવસ શું?
અરે તને મારી
તો શું આખો દિવસ શું બોલ્યા કરે છે કઈ બી, એમ
ગાઈઝ,
બધી જ વાતમાં કેમ
તેમ ને તેમ તેમ
ગાઈઝ,
પ્રોબ્લેમ હોય છે?
ને.
પ્રોબ્લેમ શું છે તમારા બંનેઓનો? કેમ આટલું બધું ઝઘડો છો?
એને મારી
ચાઇલ્ડિશ રીઝન નહીં, રિયલ રીઝન છે.
એકચ્યુઅલી વાત એમ છે કે 3 વર્ષ પહેલાં અમે અહીં કેફેની પાછળ લિંકન કોલેજમાં ભણવા આવ્યા હતા અને નોર્મલી અમે અહીંયા જ આવીને બેસતા. ઇવન આ કેફે હેંગઆઉટ પ્લેસ હતી અમારા ત્રણ માટે. સો
ત્રણ માટે?
હા, હું, સેમ અને ચેતના. કોલેજની શરૂઆતથી જ અમે ત્રણે બેસ્ટ ફ્રેન્ડ્સ હતા.
આવો બકા, મજામાં?
હાય.
હાય. એટલે શું ડાચું કેમ ચડેલું છે તારું?
એકચ્યુઅલી એક વાત છે મારે તને કહેવી છે.
કે તું ગે છે?
હા.
ચેતના યાર.
તે તો મને ખબર છે. સારું, બોલ.
ચેતના, પ્લીઝ, જો તું ખોટું ના લગાડતી. તું છેલ્લા કેટલા ટાઈમથી અમને મળી જ નથી રહી. એન્ડ we નો તું પેલા લંકેશ જોડે રિલેશનમાં છે ને?
હા, તો?
તો એમાં એવું છે કે ગઈકાલે કે તારા મિસ્ટર લંકેશને બીજી છોકરી જોડે જોયો હતો. ચેતના, એ તને ચીટ કરે છે.
કે જેવી વાત કરે છે યાર?
ચેતના, સમજ, એ તારા માટે સારો છોકરો નથી.
ચેતના, અમે તારું સારું જ ઈચ્છીએ છીએ.
શું સારું ઈચ્છીએ છે? સારું કે જેલેસી?
હા.
તને કોઈ છોકરો ભાવ ના આપતો હોય એટલે મારી પત્તર ઠોકવાની?
ચેતના, કોઈ જેલસ નથી થતું. તું સમજ કે તને બચાવવા કહે છે.
શું બચાવવા કે છે? તું તારું કામ કર ને. કોણ છોકરો ક્યાં ફરે છે તને શું પંચાયત છે? અને તું ક્યાં એની વાતમાં આવી ગયો? તને નથી ખબર પડતી?
ચેતના, તું એને કેમ બોલે છે? અરે, મેં જ લંકેશને બીજી છોકરી જોડે જોયો છે.
તો તું તો જોવે જ ને. તારી નજર કયા છોકરા પર નથી હોતી, સમજાવીશ મને?
ચેતના, બસ.
શું બસ? એટલે એ મારી રિલેશનશિપ વિશે કંઈ બી બોલે તો વાંધો નહીં ને એમાં બી તું એની જ સાઈડ લઈશ? તો પછી તમે બે જ મળો ને, મને ના બોલાઈશ.
અરે
ભૂલી જા આપણી ફ્રેન્ડશિપને, બરાબર?
અરે, એવું ચેતના, સી, અમે તને કીધું તું.
સોરી.
શું?
બે મગજ ના બગાડ, કીધું ને સોરી.
હા.
It's okay. You'll find your true love someday, okay?
મને કોઈ પંતીમાં રસ જ નથી.
લિસન, એવું ના હોય કે એક વ્યક્તિ ખરાબ નીકળે એટલે બધા જ ખરાબ હોય. અમને જોઈ લે. I mean, look at us.
અમને જોઈ લે એટલે?
Oh, we are together as a couple.
As a couple ને હું એકલી, બરાબર છે?
એવું નથી ચેતના, અમે તારી સાથે જ છીએ.
પ્લીઝ પ્લીઝ, રહેવા દે. આજે એકબીજા પર પ્રેમ આવે છે, એક દિવસ આવશે એકબીજાનું મોઢું જોવું પણ નહીં ગમે. બે, આ પ્રેમ જેવું કંઈ નથી હોતું.
જો, એવું બધું ના હોય, ઓકે? જરૂરી નથી કે તારી જોડે થયું એ બધા જોડે થાય જ. એટલે હવે ઝઘડા બહુ નોર્મલ થઈ ગયા છે.
તો પછી ચેતનાનું શું થયું?
બધાને એની જ ચિંતા હોય છે. You know what, મને આવા લોકો જ નથી ગમતા કે જેમના માટે પોતે જ સેન્ટર ઓફ યુનિવર્સ હોય ને બીજાની ફિલિંગ્સ કે એમની રિલેશનશિપની એમને કોઈ કદર જ ના હોય. આવા લોકોને તો છે ને જીવવાનો અધિકાર જ નથી.
Calm down, baby, calm down. All right, હું ઓર્ડર કરીને આવું છું.
તમારે બંને રિલેશનશિપ કાઉન્સેલિંગ લેવી જોઈએ, ખબર છે?
હા, અમે લઈએ છીએ એક મેડિટેશન સેન્ટરમાં.
Meditation centre?
હા, એક ગુરુજી છે, એમનું મેડિટેશન સેન્ટર છે અહીંયા સિટીથી થોડે દૂર હાઈવે ઉપર જ. ત્યાં જઈએ છીએ અમે. નેચરની વચ્ચે રહેવાનું, એટલે માઇન્ડનો સ્ટ્રેસ ઓછો થાય ને ફોન અને બહારના કોઈ જ કોન્ટેક્ટ વગર. ત્યાં છે ને એ લોકો અમને આયુર્વેદિક મેડિસિન્સ આપે છે. એ મેડિસિન્સ તમને આમ દુનિયાથી અલગ જ આમ કંઈક સાતમા આસમાને લઈ જાય તમને.
Thank you.
A medicine લીધા પછી કંઈ યાદ જ ના રહે કે તમે કોણ છો, ક્યાં છો, શું કરો છો. એક અલગ જ અદ્ભુત અહેસાસ કે જે તમે એક્સપ્લેન ના કરી શકો, માત્ર ફીલ કરી શકો, એમાં મગ્ન થઈ શકો. અને એ મેડિસિન્સ લીધા પછી જ્યારે મેડિટેશન કરે ને ત્યારે એટલા ખોવાઈ જાય છે કે કપડાં પણ પહેરવાનું પસંદ નથી કરતા.
વોટ?
હા, ગુરુજીએ કીધું છે. ત્યાં ગુરુજી કે એ જ સાચું, એ જ લો ને એ જ ઓર્ડર. ગુરુજી કહેતા હતા કે તમે કોઈ બુક લખી છે જેમાં શિવના ઇન્ટિમેટ સીન્સ દેખાડ્યા છે.
આગ સાથે રમી રહ્યા છો તમે. કોઈની ફિલિંગ્સને આટલી પણ હર્ટ ના કરવી જોઈએ.